સમાચાર સાથેમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. એક નવી શરૂઆત જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે કેટલીક યાદો જીવનમાં સચવાયેલી હોય છે અને આ યાદો જે છે તે સતત આપણા જીવનની આસપાસ ફરતી પણ હોય છે. મિત્રો, જ્યારે આ વાત એટલા માટે આપણે યાદ કરતા હોઈએ છીએ, જ્યારે આ પૂરેપૂરી યાદગીરી જે છે જીવનની તે તમામ લોકોની આસપાસ યાદોમાં ક્યાંક છુપાયેલી હોય છે. ક્યારેક એવી કોઈ ઘટના બને ત્યારે ફરીથી તે જૂની વાતો યાદ પણ આવતી હોય છે. ઉદાહરણ તરીકે આપણે કોઈક જગ્યાએ ફરવા ગયા હોઈએ. પહેલાંનો જમાનો તો હતો કે ફરવા જાય એટલે પોતાની યાદગીરી જે છે તે એક ડાયરીના પાના પર લખીને રાખે અને ત્યાર પછી જ્યારે કંઈ પણ યાદ આવે ત્યારે તે ડાયરીના પાનાને ઉઠલાવીને તે યાદોને મમળાવતા હોય છે. જમાનો બદલાયો છે. પોતાના હાથમાં ટચુકડો મોબાઈલ ફોન જે હોય છે તેનાથી વીડિયો અથવા તો પોતાના ફોટા યાદગીરી સ્વરૂપે સાચવીને જ્યારે જ્યારે એ ઈચ્છા થાય કે હું આ જગ્યાએ માઉન્ટ આબુ ફરવા ગયેલો, દીવ ફરવા ગયેલો કે અમદાવાદની પોળોમાં અમે ફરવા ગયેલા, તો આ બધી જ યાદગીરી જે છે તે સાચવીને આપણે તે ફોટા અથવા વીડિયો દ્વારા જોઈ શકીએ છીએ. અત્યારે હાલ તો ડિજિટલ મીડિયા અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી આપણે તેને અપલોડ પણ કરીએ છીએ અને ખૂબ સરસ વાત એ છે કે તે સોશિયલ મીડિયાના જેટલા પ્લેટફોર્મ છે તમને તે તારીખ જ્યારે પણ આવે, પાંચ વર્ષ પછી પણ એ જ તારીખે તમને તે જૂની યાદો બતાવવાનું ચૂકતા નથી. મિત્રો, કેટલીક વાતો એવી હોય છે કે પોતાની અંગત હોય છે. ક્યારેક એ વાતો એવી પણ હોય છે કે વાત યાદ હોય પરંતુ આપણી વાત કોણ સાંભળશે અથવા તો કોઈને રસ નહીં પડે તેમ સમજીને તેઓ કોઈની સાથે વાત નથી કરતા હોતા. ત્યારે આજના આ એક પ્રયાસથી રોજ એક વાત આપણે કરીશું, એક વાગે શરૂ કરીશું અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ વાત કરીશું. સાથે સાથે પોતપોતાની કોમેન્ટ્સ પણ અહીં રજૂ કરજો. પોતાની કેવી યાદો છે જીવનમાં તે પણ આપ અહીં લખી શકો છો કોમેન્ટ્સમાં અને મારી સાથે પણ વાત કરી શકો છો. આજથી એક નવી શરૂઆત છે. ટૂંકો વીડિયો છે બે અઢી મિનિટનો, પરંતુ આવતીકાલથી ફરી એકવાર થોડાક લાંબા સમય સાથે ભેગા થઈશું અને પોતાની યાદો જે છે તેને મમળાવીશું. નમસ્કાર.